અરે શું આખી વિગતો છે? તમે આજે કમિશનર ઓફિસે આવ્યા છો, શું જવાબ મળ્યો છે આપને?
અ, કમિશનર ઓફિસે તો ખાસ કરીને એટલા માટે આવવું પડ્યું છે કે અમે શુક્રવારે જે રાજકુમારની ઘટના જે બની છે કુવાડવા રોડ ઉપર, એ ઘટનાના સાધનિક કાગળો માંગવા માટે અ, રાજકુમારના પિતાશ્રી એટલે કે રતનલાલ એ જોડે આવેલા હતા. કારણ કે એને અહીંયા કાગળો કેવી રીતે મેળવવા શું છે એટલે આમ નબળા પડતા હતા, એટલે મને કે એડવોકેટ તરીકે તમે સાથે આવો. એમની સાથે હું ગયેલો અને કાગળો મેળવવા માટે અરજીઓ કરેલી. એમાં બે અરજીઓ રહી ગઈ હતી, એટલે કે એક બોડી ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ પ્રથમ વખત થયેલું પીએમ નોટની નકલ આ રહી ગઈ હતી. એટલે અમે સાહેબને કીધું, સાહેબ આ બે નકલ કહેતા હોય તો આ જે અરજીઓ છે એમાં જ લખી નાખી નીચે. ના, એ કે અલગથી તમારે આપવી જોઈએ. એટલે એક તો ત્યાં ત્યાં અલગથી મેં આપેલી હતી અને બીજી એક અરજી જે હતી પીએમની એ બીજા દિવસે અમે મેં કીધું જાય તો ઓલી લેતા બે હારે. એટલે ગયા, એટલે સાહેબે બહાનું કાઢ્યું કે મારે સરકારી જિલ્લા સરકારી વકીલને પૂછવું પડે. મેં કીધું સાહેબ તમે પીઆઈ છો, નકલ મળવા પાત્ર છે કે નહીં, તમે આવડા મોટા અધિકારી, તમને ખ્યાલ ન હોય, મારે તમને કાયદાની ભાષા, અને અમે તો કીધું સામાવાળા થોડા છીએ, અમે તો અરજદારો છીએ, અમને તો મળવા જોઈએ કાગળો, ફ્રીમાં મળવા જોઈએ. એ તો એને બહાના કાઢ્યા કે ભાઈ એમાં હું પૂછેલું એકદમ તમારું શું જાય અને કાલે આવો ને પરમ દિવસ. એટલે આજે ચાર દિવસથી ધક્કા ખવડાવે છે. અને આજે અમે સીધા એજીપીને એટલે કે જિલ્લા સરકારી વકીલને મળી મળવા ગયા તો એને મળ્યા નહીં, એટલે મેં ફોન ઉપર વાત કરેલી, એટલે એને મારી રેકોર્ડિંગ છે એમનું, એમણે એમ કીધું કે ભાઈ મારે સાહેબ જોડે વાત થઈ ગઈ છે, મળવા પાત્ર છે. પછી અમે સાહેબને ફોન કર્યો, મેં કીધું સાહેબ એજીપીએ તો કીધું મળવા પાત્ર છે, તો હવે તમે શું કામ પોલીસ સ્ટેશને બે કલાક બેઠા પછી ફોન કર્યો તો કે ભાઈ હવે એ મળવા પાત્ર છે કે એને ભલે કીધું, આપવા કે ન આપવા એ મારે જોવાનું છે. આવો ઉદ્ધતતાપૂર્વકનો જવાબ પીઆઈ આપેલો છે. એટલે અમે સીપી સાહેબને, ડીસીપી સાહેબને મળવા આવ્યા છીએ, સજ્જનસિંહ પરમારને. એમને પણ ત્રણ ચાર દિવસથી ફોન કરું છું, એ પણ ફોન ઉપાડતા નથી. ભલે કોઈ કામકાજ ન ઉપાડે, પણ આજે રૂબરૂ મળે શું અહીંથી જવાબ મળે છે એ જોવાનું રહ્યું.
એવું નથી લાગતું કે ક્યાંક રાજકીય પ્રેશર આમાં?
કાગળો નથી આપતા ને એટલે સો ટકા આપણે કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક દાળમાં કાળું છે એવું કહી શકીએ.
એટલે રાજકીય પ્રેશર.
હા, અને બીજું કે એને જે પ્રથમ કાગળો આપ્યા એમાં ફોરેન્સિકના જે કાગળો ઉતાવળે અપાઈ ગયા ને એમાંથી જે નવા નવા જે અમુક ઇસ્યુ ઊભા થયા કે ભાઈ લાકડીથી માર મારેલો છે, એમાં ગુદામાં નિશાન છે, આ બધા જે બધા જાહેર થયું, એટલે એને કદાચ કોઈ ઉપરના અધિકારીઓ એવું પણ સૂચન કર્યું હોય કે ઉતાવળમાં કાગળો શું કામ આપો છો, હવે પછીના કાગળો આપવામાં અમારું રેફરન્સ લેવો, આ કારણોથી કદાચ પીઆઈ કદાચ કાગળ ના આપતા એવું પણ આપણે કહી શકીએ એમ.
રાજકોટના એક નામાંકિત ડોક્ટર છે હેમાંગ વસાવડા, એમણે પણ નિવેદન આપ્યું છે કે આવો રિપોર્ટ મેં મારી ત્રીસ વર્ષની લાઈફમાં પહેલી વાર જોયો.
હા હા, એટલે એ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી આજ નહીં તો કાલ, બરોબર. હું તો સો ટકા જાહેરમાં કહું છું, વાર લાગશે પણ આવશે મજા, એ ગેરંટી તમને આપી દઉં. કારણ કે કાયદો કાયદાનું કામ કરશે ને કાયદો નહીં કરે અમે કરાવશું, અમને આવડે જ કામ કરાવતા, કેવી રીતે કરાવવું. એટલે હાઈકોર્ટમાં મેટર વહી ગઈ છે, હાઈકોર્ટથી મંગાવશું કાગળ, જાહે ક્યાં, કેટલા દિવસ છુપાવી રાખશે. બાકી જે દૂધનું દૂધ ને પાણીનું પાણી તો થવાનું જ છે.